કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે બપોર અને આપણે રસોડામાંથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે મસ્ત બનાવવાના છે આપણે ખાટિયા ઢોકળા. તો જો મસ્ત બધું તૈયાર કરી લીધું છે. ખાસ તો આપણે એટલે જ વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, થોડુંક મોડું થઈ ગયું હતું. મેં હવે આપણે બપોરે વ્લોગ સ્ટાર્ટ કરીએ. મસ્ત જો હું તો સલાડ ખાવશું. ત્રણ ચાર ભાતનું અલગ અલગ લઈ લીધું હતું, એટલું ખવાઈ ગયું છે. અને અહીંયા ટોકરીઓ મૂકી દીધું છે ગરમ પાણી કરવા. આપણે હાલો અંદર હું નાખીએ છીએ આપણે. તો જો કાલે ઇડલી બનાવી હતી ને તો એનું ખીરું વધ્યું હતું, તો આપણે મરચાંની કટકી, આદુ અને બીજું છે કોથમીર અને દૂધી ખમણીને લીધી છે. અને આપણે જો એટલી કોથમીર લઈ લીધી છે અને આપણે આ બે ડીશ લઈ લીધી છે, એમાં મસ્ત આપણે પાથરી દઈએ તેલ લગાવીને. તો આપણે જો એક ડીશ મસ્ત મૂકી દીધી છે, લાલ મરચું ઉપર રાખી દીધું, કોથમીર મસ્ત આપણે હાલો રાખી દઈએ સેટ કરીને. અને આપણે જો આમાં શાક મસ્ત બની ગયું છે, કોબી, બટેકા, વટાણા, ટમેટાનું. તો જો આપણે ખાલી હવે રોટલી બાકી રહેશે અને આપણે રોટલી કરી નાખીએ. અને પછી પહેલાં હું ભગવાનને થાળી ધરી દઈશ, પછી આપણે બેસીશું જમવા. અને આજે તો રોટલો ખાવાનો થોડોક વિચાર છે, તો બનાવું તો રોટલોય બનાવું, જોઉં જો આળસ ન થાય તો, નકર એક રોટલી ખાવી હોય તો ખાઈ લઈએ, પણ એની કરતાં બેસ્ટ હશે રોટલો. તો હું જુવાર બાજરીનો રોટલો જ ખાઉં છું, પાસનમાં આમ સારું રહે રોટલી કરતાં. ચાલો આપણે થોડું ઘણું કામ ઓલું કરી નાખીએ. તો ઢોકળાની ડીશ થઈ જાય, આગળ આવી જશે કારખાનેથી પપ્પા તો જમવા. અને ત્યાં હું થોડીક રોટલી કરી નાખું અને પછી બેસી જઈએ ભગવાનને થાળી દઈને જમવા. તો હાલો તમારે જો ખાટિયા ઢોકળા ખાવા હોય તો આવી જાઓ. તો આપણે મસ્ત ઢોકળાની ડીશ થઈ ગઈ કમ્પ્લીટ તૈયાર. અને જો આપણે ગરમ ગરમ રોટલી બનવા મળી છે. તો હાલો આપણે એક ડીશ થઈ ગઈ ને હવે બીજી મૂકી દઈએ. તો આપણે ભગવાનની ડીશ કરી લીધી છે કમ્પ્લીટ તૈયાર. એમાં લઈ લીધું છે પાણી ચોખ્ખું. ચાલો આપણે ભગવાનને ધરી દઈએ. જો કુનાલ નવી ઇસ્ત્રી લાવ્યા છે, એનું ટેસ્ટિંગ કરે છે. કેમ છે ભાઈ, શરૂ છે? પીન ત્યાં નહીં હરખી બે હતી. ને જો પેલા અમે લાવ્યા હતા ને એ બહુ સોટી જતી હતી, હવે બદલાઈ નાખી.
ઓહ, ઘડીકમાં ગરમ થઈ ગઈ.
એ મને અડાડતો નહીં ક્યાં. અય આ ગોરે
ભાઈ.
તોફાન કરે ને નડડ દેવાની.
લે વંદે.
તારી ઇસ્ત્રી થઈ જાય જાગડી છડ્ડાને.
મારી યુનિફોર્મ ની બાકી છે.
હાલે છે મને હરખી હાલે.
એ ગરમ કર્યું, હે ગરમ કર્યું.
કેટલાની આવી આ? નવસો પંચાણું. ફેરવી નાખી તો બિલ આવી ગયું બીજું.
ગરમ કર્યું છે.
તું હે ને ઠેકડા ઠેકડી જવા. તો જો આપણે અહીંયા જમવાનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું સાસ તો વહેલા વહેલા મસ્ત જો કઢી બનાવી નાખી છે અને આમાં છે ખીચડી. તો આડે ખીચડી ને કઢી વેજ ખાવાનું છે. તો હાલો બધા જમ.